નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. શું તમે પણ એવું વિચારો છો કે બજારના જોખમ વગર એક મોટી રકમ ભેગી કરવી છે? તો આજે આપણે વાત કરવાના છીએ એક એવી જ જબરદસ્ત સરકારી યોજના વિશે જે આ સપનાને હકીકતમાં બદલી શકે છે. ચાલો શરૂ કરીએ. જો, આ સવાલ લગભગ દરેકના મનમાં હોય જ છે, ખરું ને? કે ભાઈ, પૈસા તો વધારવા છે, પણ શેર બજારના ઉતાર ચઢાવનો ડર લાગે છે. તો પછી એ એવો કયો રસ્તો છે જે સુરક્ષિત પણ હોય અને સારું વળતર પણ આપે? જ્યારે શેરબજાર એક તોફાની દરિયા જેવો લાગે ત્યારે પોસ્ટ ઓફિસની યોજનાઓ, ખબર છે, એકદમ સલામત દીવાદાંડી જેવી છે. અહીં કોઈ ટેન્શન જ નહીં, કોઈ ઉતાર ચઢાવ નહીં, બસ એકદમ સ્થિર અને ગેરંટી સાથેનું વળતર. અને આવું કેમ? કારણ કે તમારી બચતની સુરક્ષાની જવાબદારી ખુદ સરકાર લે છે. તો આ સુરક્ષિત રસ્તાનું નામ શું છે? એ છે રિકરિંગ ડિપોઝિટ, જેને આપણે ટૂંકમાં RD કહીએ છીએ. આ છે ને પૈસા વધારવા માટેનું એક એકદમ ભરોસાપાત્ર સાધન છે. તો ચાલો જરા ઊંડાણમાં સમજીએ કે આ આખરે કામ કેવી રીતે કરે છે. RD એટલે શું? એકદમ સિમ્પલ ભાષામાં કહું ને તો એ શિસ્તબદ્ધ બચતનો એક જાદુ છે. તમારે બસ દર મહિને એક નક્કી કરેલી રકમ જમા કરાવવાની અને એના પર તમને મળશે ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે આ ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે વ્યાજ પર પણ વ્યાજ, જેનાથી તમારી બચત છે ને એ બમણી સ્પીડથી વધે છે. ઓકે, તો હવે જરા ડિટેલમાં જઈએ. આ સ્કીમના નિયમો શું છે, એની ખાસિયતો શું છે, એ બધું નજીકથી જોઈએ, એટલે આપણને ખબર પડે કે આપણા માટે કેટલી ફાયદાકારક છે. હાલમાં આ યોજના પર તમને મળે છે પૂરા 6.7%નું વાર્ષિક વ્યાજ. અને સૌથી મજેદાર વાત એ છે કે આ વ્યાજ દર 3 મહિને તમારા ખાતામાં ઉમેરાય છે અને એના પર પણ વ્યાજ મળવાનું શરૂ થઈ જાય છે. આને કહેવાય કમ્પાઉન્ડિંગનો પાવર. આનો મતલબ સીધો એ જ છે કે તમારી બચત તમે વિચાર્યું હશે એના કરતાં પણ ફાસ્ટ વધશે. આ યોજનાના નિયમો છે ને એકદમ સરળ છે, કોઈ માથાકૂટ જ નહીં. આ ખાતું 5 વર્ષ એટલે કે 60 મહિના માટે ખોલાવી શકાય છે. તમે એકલા ખોલાવી શકો, જોઈન્ટમાં ખોલાવી શકો અથવા તો 10 વર્ષથી મોટા બાળકોના નામે પણ ખોલાવી શકો છો. અને હા, માની લો કે કોઈ મહિને હપ્તો ભરવાનો રહી ગયો તો પણ બહુ ચિંતા કરવાની જરૂર નથી. દર 100 રૂપિયા પર ખાલી 1 રૂપિયાનો નાનકડો દંડ લાગે છે. આ સ્કીમ ખાલી પૈસા બચાવવા માટે જ નથી, એનાથી પણ ઘણું વધારે છે. ચાલો હવે એના કેટલાક એવા ખાસ ફાયદાઓ જોઈએ જે એવા લોકો માટે બેસ્ટ છે જેઓ પોતાના રોકાણને લઈને બહુ સાવચેત રહે છે. આ યોજનાની સૌથી મોટી તાકાત છે એની ફ્લેક્સિબિલિટી. માની લો કે અચાનક પૈસાની જરૂર પડી ગઈ તો? કોઈ વાંધો નહીં. ખાતું ખોલાવ્યાના એક વર્ષ પછી તમારા જમા થયેલા પૈસામાંથી 50% સુધીની લોન પણ લઈ શકો છો. એટલું જ નહીં, જો બહુ જ જરૂર હોય તો 3 વર્ષ પછી તમે આ ખાતું બંધ પણ કરાવી શકો છો. અને આ બધાની ઉપર સૌથી મોટી વાત, સરકારી ગેરંટી, એટલે મગજમાં કોઈ ટેન્શન જ નહીં. એટલે કહેવાનો મતલબ એ જ છે કે અહીંયા જોખમ જેવું કંઈ છે જ નહીં. ઝીરો રિસ્ક, કારણ કે ગેરંટી કોણ લે છે? ખુદ ભારત સરકાર. એટલે આપણે પૂરેપૂરા નિશ્ચિંત રહી શકીએ.
ભલે બજાર ગમે તેટલું ઉપર નીચે થાય, આપણું વળતર તો પાક્કું જ છે. હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. આ યોજના પર જે વ્યાજ મળે છે એ ટેક્સેબલ છે, પણ ગભરાવાની જરૂર નથી. જો તમારી કુલ આવક ટેક્સના દાયરામાં નથી આવતી, તો તમે ફોર્મ 15G કે 15H ભરીને ટીડીએસ કપાતમાંથી બચી શકો છો. ચાલો, હવે આવીએ આ આખા વિડિયોના સૌથી એક્સાઇટિંગ પાર્ટ પર. હવે આપણે એ જોવાના છીએ કે કેવી રીતે નાની નાની બચતથી એક મોટું ફંડ બનાવી શકાય છે. સીધો 10 લાખનો હિસાબ સમજીએ. ચાલો, એકદમ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. ધારી લો કે તમે રોજ ફક્ત 200 રૂપિયા બચાવો છો. હવે તમને લાગશે કે 200 રૂપિયામાં શું થાય? પણ આ નાનકડી આદત મહિનાના અંતે 6000 રૂપિયાનું રોકાણ બની જાય છે. અને હવે જોજો કે આ નાનકડી રકમ લાંબા સમયે કેવો કમાલ કરે છે.
આ જુઓ, અહીં દેખાય છે કમ્પાઉન્ડિંગનો અસલી પાવર. દર મહિને 6000 રૂપિયાનું રોકાણ 5 વર્ષમાં બની જાય છે 4,28,000 રૂપિયાથી પણ વધારે. પણ અસલી જાદુ તો હવે શરૂ થાય છે. જો તમે આ રોકાણ બીજા 5 વર્ષ, એટલે કે કુલ 10 વર્ષ સુધી ચાલુ રાખો, તો તમારા હાથમાં આવશે પૂરા 10,25,000 રૂપિયાથી પણ વધારે. વિચાર કરો, રોજની નાનકડી બચતથી 10 લાખનું સપનું કેટલી સરળતાથી પૂરું થઈ શકે છે.
તો હવે સવાલ એ થાય કે આ જબરદસ્ત યોજનાનો લાભ લેવો કઈ રીતે? ચિંતા ના કરો, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. ચાલો, ફટાફટ જોઈ લઈએ કે આ બચતની સફર શરૂ કરવા માટે શું કરવું પડશે.
બસ, આટલા સિમ્પલ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જાઓ. તમારું આધાર કાર્ડ અને બીજા જરૂરી ડોક્યુમેન્ટ્સ સાથે રાખો અને બસ, તમારું રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ ખોલાવીને પહેલો હપ્તો જમા કરાવી દો. છે ને એકદમ સહેલું?
તો અંતે એક સવાલ, શું સસલાની જેમ ફાસ્ટ ભાગવા કરતાં કાચબાની જેમ ધીમે પણ સતત ચાલીને બચતની રેસ જીતવી એ વધુ સારો વિકલ્પ નથી? આના પર વિચાર જરૂર કરજો. અને હા, આવી જ ઉપયોગી અને અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી આ વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.